તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી નફો પણ સારો રળી રહ્યા છે. ખર્ચમાં ઘટાડો થાય છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. તો તેની સાથે જ પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી હોવાથી ઉત્પાદિત થયેલી જણસના ભાવ જાહેર માર્કેટ કરતાં વધુ સારા મળે છે. ત્યારે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામના ખેડૂત જયસુખભાઈએ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને હાલ રીંગણા, ભીંડો, ગુવાર, ટામેટાનો જાહેર માર્કેટ કરતાં આઠ ગણો વધારે ભાવ તેઓ મેળવી રહ્યા છે. ચાલુ વર્ષે તેઓને અંદાજિત પાંચથી છ લાખ રૂપિયાનું ઉત્પાદન પ્રાકૃતિક ખેતીમાં મળ્યું છે. ત્યારે ખેડૂતોની સફળતા એટલે દેખાઈ રહી છે કે પ્રાકૃતિક ખેતીની શાકભાજી લેવા લોકો દૂર દૂરથી આવે છે.
દસથી વીસ રૂપિયા કિલો મળતો શાકભાજી આજે જયસુખભાઈ પ્રાકૃતિક ખેતી કાર્ય દ્વારા દવા રહિત સંપૂર્ણ પ્રાકૃતિક અવસ્થાની અંદર શાકભાજી વાવેતર કે એંસી રૂપિયા કિલો લે છે, પણ અમે અહીંથી એટલા માટે લઈએ છીએ કે શારીરિક તંદુરસ્તી, શારીરિક આરોગ્ય જળવાઈ રહે એટલા માટે અમે અહીંથી જયસુખભાઈ પાસેથી ઓર્ગેનિક ખેતી કાર્યમાંથી ઉગાડેલી શાકભાજી ખરીદવા આવીએ છીએ.
હું પ્રાકૃતિક ખેતી બે હજાર અઢારથી કરું છું અને સારું એવું ઉત્પાદન મળે છે અને પાકમાં શાકભાજીનું વાવેતર છે અને છીણા છે, આ બધું વાવેતર કરું છું, બધું પ્રાકૃતિક. અને હું જે ફાર્મે જમીન રાખું છું એ પણ મારી જમીનની ઘોડે સાચવું છું પ્રાકૃતિક. અને પહેલાં જ આપણે પ્રાકૃતિક ખેતીમાં પ્રથમ ચરણ છે આપણે અગ્નિહોત્રની ભસ્મ, જેને આપણે ઉર્જાજલ તરીકે વાપરવી છે. અને એ સવાર સાંજ અગ્નિહોત્ર સૂર્યનારાયણ દાદા ઉગે તઈ અને હાથમે તઈ આહુતિ આપવાની હોય. એ આ સાત આઠ મિનિટનું કાર્ય છે, સવાર સાંજ દરરોજ કરવાનું. અને એની ભસ્મ છે એ પાણીમાં નાખીને અને ફટકડી નાખીને ઉર્જાજલ તરીકે આપણે પ્રથમ પિયત હોય ત્યારે આપવાનું, એનાથી જમીન પોઝિટિવ થાય છે.